મેં આપને કીધું કે મારો ક્રસ્તો પીળો પહેરતો હતો તો હું પેડો કરેલો એમાં કલ્યાણ થાય અને પીળા કપડામાં દુશ્મનની પણ એવી કેપેસિટી ન રહી ક્યારે કે મારા હામે આંખ ઊંચું કરીને જોઈ શકવાની તાકાત તો દીધી કારણ કે હું ગાય મારે ગૌશાળા છે ને ગાયનું દૂધ જ ખાધું મગજ જેટલો તેજ ચાલે છે ને એટલો હાથ પર તેજ ચાલે છે કોઈ સામે જોઈને તો ભૂખા કાઢ નાખું અને એમાં તમામ રીતે માઇન્ડ પાવર મેં એક વાત કરી હતી આપણે કે માણસ મજબૂત કોનાથી માઇન્ડ પાવરથી માઇન્ડ પાવર હે ને તો મેન પાવર ઊભો કરશે માઇન્ડ પાવર હશે ને તો મની પાવર ઊભો કરશે માઇન્ડ પાવર રહે ને તો મસલ પાવર ઊભો કરશે માઇન્ડ પાવર હશે ને તો જ માતા માતાજી માધાતા મુરલીધર મુસ્લિમો આ બધા ભેગા આવેલા ને એનું કારણ પણ ભગવાન ક્રિસ્ત છે અને માઇન્ડ પાવર છે આ એમનો મારો અકબંધ રાખ્યો અને હજી અકબંધ રાખે જ્યાં સુધી આ દેશની સેવા કરે ભલે એક દિવસ જેવું પણ સિંહની જેમ જેવું મરદાનથી ગીતિથી જેવું બાકી સત્તા હોય ના હોય જિંદગી હોય ગોળી ખાવી પડે મને કોઈ ફરક નથી પડતો એટલે મારું મારું આ કપડું છે એ આજે છે ગઈકાલે હતું આવતીકાલે છે આ હાથ મારો જન્મો ત્યારે પણ હતો અને જ્યારે આજે છે અને જ્યારે અગ્નિ સંસ્કાર થાય ત્યારે હાથ સાથે થાય એટલે આમાં કોઈ શંકા ન કરવી આ આવું ને આવું રહેશે પીળા જબલા વાળો લાલો પીળા જબલા વાળો લાલો